હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આપણે આ નવી આઈડીમાં બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો તમે જોઈ શકતા હશો મેં ક્યારે બ્લોગ ચાલુ કર્યો મિત્રો. તો મિત્રો, મેં બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો અત્યારે 3 વાગ્યે અને તમે જો, બધાનું કોઈ નથી. જો એવા શું જાય મિત્રો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. જોઈ લો. તો મિત્રો, મેં બ્લોગ ચાલુ કર્યો તો એ જગ્યા આવતી રહ્યો છું. જુઓ તમે, આ મંદિરવાળી જગ્યા છે મિત્રો. તો મેં બ્લોગ જ્યાં ચાલુ કર્યો એ જગ્યાએ હું આવતી રહ્યો છું મિત્રો. અને જોઈ લો મિત્રો, અહીંયા આપણે હું તમને એક વાત ખાસ કહું મિત્રો, મારે એક આઈડી હોય ગઈ છે મિત્રો, યુટ્યુબ આઈડી જે પહેલાં હતી મિત્રો. તો મિત્રો, હવે એ આઈડીમાં બ્લોગ નહીં આવે મિત્રો. હવે આપણે આવશે હજી જૂની આપણી આમાં ચડિયા જતીન ઠાકોર યુટ્યુબ ચેનલમાં. હવે એ યુટ્યુબ આઈડીમાં આપણે આ બ્લોગ છે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, જોવાનું ભૂલતા નહીં. અને ઓલી યુટ્યુબ ચેનલની અંદર આપણે લાઈક ઘણી હતી, પણ મિત્રો કોને ખબર એ આઈડી આપણે વહી ગઈ છે મિત્રો. તો કાંઈ વાંધો નહીં, ચિંતા કરવાની કંઈ જરૂર નથી મિત્રો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને જોઈ લો, સામે આપણી ગાડી પડી છે મિત્રો. તમને હું બતાડું, તમને હું ઝૂમ કરીને બતાડું. જોઈ લો, જોઈ લીધી મિત્રો ગાડી. તો આવું છે બધું. અને હું કેમાં બેઠો છું તમને નહીં ખબર હોય મિત્રો. આપણે જે અપંગની સાયકલ આવે ને મિત્રો, એમાં હું બેઠો હું. જુઓ છે, જો તમને આમ હરખી બતાવું મિત્રો. જો છે ને એક નંબર. તમને મારી સાયકલ બતાવું. જો, સાયકલ આપણી પાસે બે છે, પણ એક કંઈ સારી નથી. તો એમાં પ્રોબ્લેમ શું મિત્રો, આપણે એક સાયકલ, આપણે બે સાયકલ છે એમાં સારી નથી. આ સાયકલની મુદ્દાની હું વાત કરું તો મિત્રો, આપણી સાયકલમાં ટાયર નખાવાના છે, પણ આપણે કંઈ આમાં નખાવાનું છે નહીં, કેમ કે આ સાયકલ આપણે વેચી દેવાની છે અને આ સાયકલ આપણે કોઈના કામમાં આવી નથી. કેમ કે આ ક્યાં અમારે કોઈ અપંગ છે નહીં, તો અમારે શું સાયકલને આ રાખ્યું કામ. તો મિત્રો, આપણે આ વેચી દેવાની છે મિત્રો. તો જેને લેવી હોય આવી જજો, ગામ નાવડા. અને ઓલી સાયકલમાં આપણે પાછું હમું કરાવવાનું છે મિત્રો બધું. જો, એટલે એ સાયકલ કંઈ આપણે વેચવાની નથી મિત્રો. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હાલો આપણે હવે આગળ જઈએ. હાલો તો બ્લોક. चला जा काला काला, चला जा, तुझको शूटिंग में लेता है. મિત્રો, આપણે બજારે આવી ગયા છીએ.
જો મિત્રો, આપણે બજારે આવી ગયા છે મિત્રો. ચાલ્યો, આ છે મારી બજાર, તમને દેખાડું હું, જોઈ લો. તો મિત્રો, આપણે બજારે આવતી રહીએ અંદર અને આ કિટકમ કિટકા આપણે વીડિયો શરૂ રાખી દીધો. તો ચાલો, તો મિત્રો, આજે બજારેથી આપણે આવતા રહ્યા છીએ બહાર અને મારી પાછળ શું આવ્યું છે તમને ખબર છે? દેખ લો. હા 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 હા, દેખો, હા હા, લઈ લો, કેવો બેસી ગયો. મિત્રો, આ છે મારો આર્મીનો કૂતરો નહીં. તો મિત્રો, તમને મારો બ્લોગ કેવો લાગે છે જરા કોમેન્ટ કરજો ને મિત્રો. જો આપણે જૂની સાયકલમાં બેઠો છું એ મિત્રો, આ સાયકલ ઉપર ન બેઠો, પદાઈ દે સાયકલ તો. તો હાલો મિત્રો, આપણે કંઈ ઊંડું બહુ નહીં થાય ને, આપણે તો ટેસ્ટથી આપણે એની માથે બેઠા સાયકલમાંથી. અને મસ્ત મજાનું વાતાવરણ છે, જોઈ લો. અને ફોનમાં રિઝલ્ટ કેવું આવે છે જરીક કોમેન્ટ કરજો. સારું જ નહીં આવતું હોય. ફોન છે 2.5 લાખનો, તમને ખબર ન હોય તો કહી દઉં. અને મિત્રો, તમને બીજી પણ એક વાત બતાવું, અમારે કૂતરા કેટલા છે તમને ખબર છે? અમારે દો કૂતરા છે. કેટલા? દો. હમણાં તમને બતાવું. એક તો ઓલું કાળું કૂતરું એ, બરાબર, તમને ઝૂમ કરીને બતાવું જરા. એક આ કાળું કૂતરું એ, બરાબર, અને એક તમને દેખાતું હશે પૂરી બા હોતા હે, જોઈ લો, જોઈ લો, સામે હોતી છે. તો મિત્રો, અમારી પાસે બે કૂતરા છે અને બીજા બધા બહાર રખડે એ અમારા છે નહીં, એ બીજાના છે નહીં. તો મિત્રો, તમને મારો બ્લોગ તો તમને ગમતો જ નહીં હોય, કેમ હું કંઈ મસ્તી નથી કરતો એટલે. તો હાલો, હું તમને મસ્તી કરીને દેખાડું મિત્રો. ના જૈસે બેટ વગે સે ટંગા જૈસે મીનની વાંગે. મિત્રો, મસ્તી કરી નાખી. અને મિત્રો, હા મિત્રો, આપણે બહુ મસ્તી ન કરાય, પછી સાંજે ટાટીએ દુખવા માંડે એટલે. તો મિત્રો, તમને હું આશા કરું છું કે આ બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં. મિત્રો, વેટ કરવા આવી ગયો. તો મિત્રો, આવા નવા બ્લોગ અમે લાવતા રહીશું. મળીએ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા.